મહેસાણાનું બહુચરાજી, જ્યાં સરકારી કચેરીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. આખી કચેરીમાં ચારે તરફ કચરો અને ગંદકી જ દેખાયા. એટલું જ નહીં, અધિકારીઓ બેસે છે તેની સમાજ સામે જ ગંદકીના ઢગ જોવા મળ્યા. તેમ છતાં અહીંથી પસાર થતા અધિકારીઓને આ ગંદકી દેખાતી નથી. નાયબ તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં ખુરશીની પાછળની દિવાલમાં પણ પાન મસાલાની પિચકારી જોવા મળી. મોટો સવાલ એ છે કે ક્યારે સફાઈ કરવામાં આવશે અને આ ગંદકી દૂર થશે? મહેસાણાનું બહુચરાજી, જ્યાં સરકારી કચેરીમાં ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું. તાલુકા પંચાયત કચેરીમાં સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો. આખી કચેરીમાં ચારે તરફ કચરો અને ગંદકી જ દેખાયા. એટલું જ નહીં, અધિકારીઓ બેસે છે તેની સમાજ સામે જ ગંદકીના ઢગ જોવા મળ્યા. તેમ છતાં અહીંથી પસાર થતા અધિકારીઓને આ ગંદકી દેખાતી નથી. નાયબ તાલુકા વિકાસ અધિકારીની ચેમ્બરમાં ખુરશીની પાછળની દિવાલમાં પણ પાન મસાલાની પિચકારી જોવા મળી. મોટો સવાલ એ છે કે ક્યારે સફાઈ કરવામાં આવશે અને આ ગંદકી દૂર થશે?